આપ જોઈ રહ્યા છો કનેક્ટ ઇન્ડિયા ન્યૂઝ, આપની સાથે હું છું અનસ દાવડ. ગોધરા શહેરના પશ્ચિમ વિસ્તારના યુવાનો દ્વારા ફંડ ફાળો એકત્ર કરી ભૂગર્ભ ગટરના ચેમ્બરો ઉપર લોખંડના ઢાંકણા નાખવામાં આવ્યા. ગોધરા શહેરમાં લાખો રૂપિયાના ખર્ચે ભૂગર્ભ ગટર બનાવવામાં આવે છે, પરંતુ ગટર લાઇનમાં બનાવવામાં આવેલ ચેમ્બરો ઉપરના ઢાંકણાઓ તકલાદી હોવાથી તૂટી ગયા છે. આ સમસ્યાને લઈને અનેકવાર રજૂઆત કરવા છતાં પણ આ સમસ્યા દૂર કરવામાં પાલિકા સભ્યો નિષ્ફળ રહ્યા છે, જેને લઈ લોકોમાં પાલિકા સભ્યો સામે રોષ વ્યક્ત કરી રહ્યા છે. હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી છે, ત્યારે વરસાદી પાણીમાં તૂટેલા ઢાંકણાઓને લઈ રોડ ઉપરથી પસાર થતા રાહદારીઓ, વાહન ચાલકો અને શાળાએ જતા વિદ્યાર્થીઓને જીવના જોખમે પસાર થવું પડે છે. ખાસ કરીને કબ્રસ્તાન રોડ હોવાથી દફનવિધિ માટે અહીં લોકો પગપાળા અવરજવર કરતા હોય છે. ટ્રાફિકથી ધમધમતા આ રોડ ઉપર તૂટેલા ઢાંકણાને લીધે નાના મોટા અકસ્માતો સર્જાય છે, જેને લઈ ગોધરા શહેરના મુસ્લિમ સમાજના યુવાનોએ આગળ આવીને મજાવર રોડ ઉપર નાખવામાં આવેલ ભૂગર્ભ ગટર લાઇનના ચેમ્બર ઉપર તૂટેલા ઢાંકણાઓ બદલી નવા લોખંડના ઢાંકણાઓ ફિટ કરવામાં આવી રહ્યા છે.
વરસાદી પાણીના નિકાલ માટે આ ચેમ્બરો નાખેલા છે. આ કબ્રસ્તાન રોડ છે, એશિયાનું સૌથી મોટું કબ્રસ્તાન આવેલું છે. અહીંયાથી જનાજા બી જઈ રહ્યા છે. ત્રણ પ્રાઇમરી સ્કૂલ છે, એક હાઈ સ્કૂલ છે, નાના નાના બાળકો જઈ રહ્યા છે. વરસાદી પાણીનો કોઈ નિકાલ નથી. નગરપાલિકાને વારંવાર રજૂઆતો કર્યા છતાં પણ આનો કોઈ નિકાલ આવતો નથી. એટલે નાના આ બધા જવાન છોકરાઓએ મહેનત કરી અને લોકફાળો કરી અને આ કામ અમે કરાવી રહ્યા. જે કામ નગરપાલિકાને કરવું જોઈએ, નગરપાલિકાના સભ્યોને વારંવાર રજૂઆત કરી, એ લોકો બી કંઈ સાંભળતા નથી. પછી બી આખરે અમને આ કદમ ઉઠાવવો પડ્યો. આ રોડ ઉપર સાંકડો રોડ છે, અહીંયાથી બધી જ જાતના સાધનો જઈ રહ્યા છે. આગળના નાના નાના ગામડાઓને જોડતો આ રોડ છે. અહીંયાથી બીજી બી બધા જ સમાજના લોકો જઈ રહ્યા છે, અવર જવર એમની ચાલુ જ હોય છે. આ ઢાંકણાઓ અમે ઉઠાઈ લઈએ છીએ ભૂગર્ભવાળાના. એક તો પહેલી વાત તો એ સીધા બરાબર મૂકેલા જ નથી. કોઈ કોઈ નીચું છે, કોઈ ઊંચું છે અને એનાથી અકસ્માત બને છે વારંવાર. અને પાણીનો નિકાલ કરવા માટે અમે ઢાંકણા ઉપાડી લઈએ છીએ તો લોકો અંદર એક ખાડામાં, એ ચેમ્બરોના અંદર બધા ઘૂસી જાય છે બાઇકો લઈને. પાણીમાં કંઈ ચેમ્બર દેખાતા નથી. એના માટે અમે આ જાળિયા સિસ્ટમ, પાણી આસાનીથી જઈ શકે અને એને ખોલવા ના પડે એ રીતના અમે ચેમ્બરો બનાવ્યા છે. લોકફાળાથી આ કામ કરી રહ્યા છે. જે કામ નગરપાલિકાને કરવું જોઈએ એ કામ એ લોકો કરી નથી રહ્યા, એટલે એમને આ કદમ ઉઠાવવો પડ્યો છે.
આશરે કેટલો ખર્ચો કરવાનો છે અને કેટલા ચેમ્બરો નાખવાના છે?
આશરે એક ચેમ્બર બનાવવાનો ખર્ચો અમારો 7થી 8 હજાર રૂપિયો થાય છે. એવા અમે ત્રણ ચેમ્બર તો બનાવી દીધા છે અને બીજા બે અમીરપુર રોડ પર તૈનાત છોકરાઓએ બનાવ્યા છે. એ બનાવીને અમે એને બતાવી રહ્યા છે કે ભાઈ, આ રીતે કામ નગરપાલિકા બી કરી શકે છે. જ્યારે નગરપાલિકા શહેરના અંદર આવેલી હોવા છતાં લોકોને જે કામ કરવું પડે તો આ બસ શરમજનક જેવી વાત કહેવાય.
અશરફભાઈ.
આ એશિયાનું સૌથી મોટું કબ્રસ્તાન રોડ છે, જ્યાં પ્રાથમિક શાળા ઇકબાલ સ્કૂલમાં નવો મદરસો અહીંથી જનાજા ને એવું બધું છરકે છે. અને અમે આ કાઉન્સિલર કોઈ સાંભળતું નથી, તો અમે આ પોતે પ્રાઇવેટમાં અમારા મોહમ્મદી મોલ્લાના છોકરા પ્રાઇવેટમાં પૈસા આમ તેમ ઉઘરાણું કરી ને અમે પ્રાઇવેટમાં કામ ચેમ્બરોનું કરાવી રહ્યા છે. જે આ જે છે કાઉન્સિલરોનામાં આવવું જોઈએ ને આ કોઈ એમને કરાવતા નથી, તો અમે આ છોકરાઓ મોહમ્મદી મોહલ્લાના નવયુવાન છોકરાઓ પોતે કરાવી રહ્યા છે. આ કાઉન્સિલર કંઈક સાંભળતા નથી. આ કામ ખરું નગરપાલિકામાં આવવું જોઈએ અને અમે પોતે કરી રહ્યા છે. તો વોટ આપતી વખતે વિચારીને આપો, કેને વોટ આપો કેને નહીં આપો. આ લોકો કામ કશું જીતીને કરાવતા નથી કોઈ બી કાઉન્સિલર.
કેટલા ચેમ્બરની જાળી નાખી?
અત્યાર સુધી તો આ ત્રીજું ચેમ્બર નાખીએ છે. આજથી 15 દિવસ પહેલા એક પને નાખ્યું હતું, આજે બે ભેગા નાખીએ છે, તો એક પને થઈ ગયું છે ફીટ, આ ત્રીજું નાખી રહ્યા છે.
કેટલો ખર્ચો થયો?
આપણે આ એક ચેમ્બર અમારે એમ સમજો ને કે 6 થી 7 હજાર રૂપિયાનું થયું છે. એવા ત્રણ તો ફિટ કરી નાખ્યા, બીજું એક બે છે એ બી કરાવશું.
શું નામ આપણું?
ફેસલ મહેફૂઝ દંત્યા.